મિત્રો, જોઈને વિશ્વાસ જ નહીં કરી શકો કે આ ઘરે બનાવેલો પાવભાજી મસાલો છે. એકદમ સ્વાદિષ્ટ અને પ્યોર છે. ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનેલો છે, એકદમ પરફેક્ટ છે. એનો કલર જુઓ, એની ફ્લેવરની તો શું વાત કરું, એમડીએચ કે એવરેસ્ટને પણ પાછળ મૂકી દે ને એવો બને છે. તમે આ પાવભાજી મસાલાથી પાવભાજી બનાવશો ને તો ખાતા જ રહી જશો. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હું છું કલ્પના. ચાલો પાવભાજી મસાલો બનાવી લઈએ. એના માટે મેં બધી સામગ્રી ભેગી કરી લીધી છે. તો સૌથી પહેલાં આપણે એક પેન મૂકી લઈશું અને એમાં 5 ચમચી આખા ધાણા લઈશું, 3 ચમચી આખું જીરું લઈશું અને 1 મોટી ચમચી આપણે વલિયારી લઈશું અને એને ધીમા તાપે આપણે શેકવાનું છે. શેકવામાં સહેજ પણ ઉતાવળ નથી કરવાની અને એકદમ આ રીતે સતત હલાવતા ધીમા તાપે સુગંધ આવી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. શેકતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણા મસાલા સહેજ પણ બળે નહીં. તો જુઓ, લગભગ 4 મિનિટ થઈ ગઈ છે અને મસાલા આપણા સરસ શેકાઈ ગયા છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. અને આ જ પેનમાં આપણે 1 મોટી ચમચી મેં અહીં મરી લીધા છે અને 10 આપણે લવિંગ લઈશું. ગણીને મેં 10 લીધા છે અને સાથે 2 આપણે તેજપત્તા લઈશું અને એને આ રીતે તોડીને લઈ લઈશું. અને સાથે અહીં મેં 15 મરચાં લીધા છે. મેં થોડા તીખા લીધા છે, તમે ચાહો તો કશ્મીરી લાલ મરચાં પણ લઈ શકો છો. અને 1થી 1.5 ટુકડો આપણે તજનો લઈશું અને સાથે એક મોટો એલચો, એટલે જે કાળી એલચી આવે છે ને એ લેવાની છે અને એને પણ આપણે ધીમા તાપે શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને મરચાં સરસ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. મિત્રો, હું હંમેશા મસાલા બધા ઘરે જ બનાવતી હોઉં છું અને આ રીતે થોડી થોડી ક્વોન્ટિટીમાં બનાવતી હોઉં છું અને પછી એને આપણે 1.5 કે 2 મહિના સુધી વાપરીશું ને તો સરસ સુગંધીદાર રહેશે અને તાજો પણ રહેશે. અને જુઓ, લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો મરચાં આપણા સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને ખખડવાની એની અવાજ પણ આવે છે. તમે જોઈ શકો છો, જુઓ ખખડવાનો સરસ અવાજ આવે છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તો પણ આપણે એને સતત હલાવતા રહેવાનું છે અને ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે રાખી દઈશું. જુઓ, મસાલા આપણા ઠંડા થઈ ગયા છે. એક મિક્સર જાર લઈશું અને એમાં પહેલાં ધાણા અને આપણે જીરું શેક્યા હતા એ લઈ લઈશું અને ત્યારબાદ મરચાંવાળું મિશ્રણ લઈ લઈશું. ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણા મસાલા પરફેક્ટ ઠંડા થઈ જવા જોઈએ. હવે એમાં અડધી નાની ચમચી હળદર નાખીશું અને અડધી નાની ચમચી મેં અહીં કાળું મીઠું લીધું છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અડધી નાની ચમચી આપણું સાદું મીઠું નાખીશું અને 1 મોટી ચમચી આમચૂર પાવડર નાખીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે એને પીસી લેવાનું છે. પીસતી વખતે ધ્યાન રાખવાનું છે કે એકદમ સતત નથી ચલાવવાનું, થોડીક વાર બંધ કરવાનું, ચાલુ કરવાનું, એ રીતે આપણે એને પીસી લઈશું. એકદમ સરસ ફાઇન આપણો પાવડર થઈ જવો જોઈએ.
જુઓ મિત્રો, મેં સરસ પીસી લીધું છે અને જુઓ, મેં આ જ રીતે બંધ ચાલુ બંધ કરી અને પીસી લીધું છે. અને એને વચ્ચે વચ્ચે આ રીતે આપણે હલાવતા પણ રહેવાનું, એટલે બધી બાજુથી સરસ પીસાઈ જાય. અને હવે જુઓ, આપણે જોઈ લઈએ ઢાંકણ ખોલીને, તો પરફેક્ટ આપણો મસાલો પીસાઈ ગયો છે. જુઓ, હું તમને ચમચીથી પણ બતાવું છું. જો તમે એને ચાળણીથી ચાળવા માંગતા હોય તો ચાળી શકો છો ને તમે એમને એમ પણ તમે એને વાપરી શકો છો. સરસ ફાઇન થઈ ગયો છે. મને થોડો ચાળેલો વધારે પસંદ છે એટલે એને હું ચાળી લઉં છું. અને જુઓ, મોટી ચાળણી લેવાની છે, એકદમ ઝીણી ચાળણીથી નહીં ચાળતા. અને તમે જોઈ શકો છો, સરસ જુઓ, એકદમ કલર તમે જુઓ, પરફેક્ટ પાઉંભાજીનો જે માર્કેટમાં હોય ને એ રીતે જ બન્યો છે. આ જે મોટું મોટું છે એને તમે કંઈક બીજામાં પણ યુઝ કરી શકો છો, શાકમાં અથવા ફરસી પૂરીમાં. અને જુઓ, એકદમ પરફેક્ટ આપણો પાઉંભાજી મસાલો બન્યો છે. આ પાઉંભાજી મસાલાને તમે કોઈ પણ કાચની બોટલમાં રાખી દેશો તો 2થી 3 મહિના સુધી સારો રહેશે. આ મસાલાને તમે પાઉંભાજીમાં તો વાપરી શકો છો, સાથે તવા પુલાવમાં, પરાઠામાં અથવા પાઉંભાજીની કોઈ પણ ફ્લેવરની ફરસી પૂરી તમારે બનાવવી હોય અથવા કોઈ પણ બટાકાના પૂરણમાં પણ તમે નાખો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. કાચની બોટલમાં ભરીને તમે એને રાખી શકો છો. તો મિત્રો, છે ને એકદમ ઝડપથી આ મસાલો બની જાય છે અને એકદમ પ્યોર છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.